તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? I hope કે તમે બધા મસ્ત હશો. તો ફરી એકવાર મસ્ત મજાનું સ્વાગત છે મારા વ્લોગ વિડીયોની અંદર. તો સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો આજે અમારે જવાનું છે વડાર. વડાર ભાઈબંધ છે અમારા મુકેશભાઈ, વિહલુભાઈની વિહલુભાઈની માંડવી ખેવા જવાની છે. તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ બહુ ને બહુ મજા આવશે. બાકી જો શેકલા કેવા ઝીણા ઝીણા બહુ ઉડે છે, બહુ દૂર વી ગયા છે એટલે કેમેરામાં કેપ્ચર નહીં થાય. બાકી હા, અહીંથી મારી હારે ઉડ્યા. જો બ્લેક જાંબુન, બ્લેક જાંબુનનું ઝાડ છે. જો આમાં માંડવી છે, પણ માંડવી તો દેખાતી નથી, એકલું ખડ જ દેખાય છે. આમાં કપા તમે જોઈ શકો છો કેવો થઈ ગયો છે. ખેડૂતોને નુકસાન ઉપર નુકસાન છે મિત્રો. હજી તમને આગળ બતાવું. જો આ બધું વરસાદના કારણે આ બધું ભરાઈ ગયેલું હતું. હમણાં પંદર દિવસ વરસાદ નથી એટલે થોડું થોડું સુકા, હાવ સુકાતું જાય છે. થોડોક ટાઈમમાં સાવ સુકાઈ જશે. બાકી જુઓ આમાંથી કપાનું સાવ ખતમ છે. કપાનું પણ હાવ એટલે હાવ પૂરું. હજી તમને એક આગળ ખેતર દેખાડું, એમાં તો હાવ પૂરું. ઓહો, બાકી જુઓ આવો નજારો છે અહીંયા. અમારો રસ્તો છે, આ રસ્તામાં અપલોડ અહીંયા બહુ થાય. હા જો નીકળે ગાડીના છેલ્લા જ દેખાય. પછી આગળ તો તમે જુઓ, જુઓ આ ખેતર મિત્રો કંઈ દેખાય, આખું પાણીનું ભરાઈ ગયેલું હતું વરસાદના કારણે. હજી જો થોડું થોડું ભર્યું છે. બાકી જુઓ ઓફરોડિંગ, આ ગાડીઓના કેવા કેવા અમારા રસ્તામાં ખાડા પડી પડેલા છે ને તમને બતાવું તો મોટા મોટા ખાડા જ છે એકલા. આમાં ટ્રેક્ટર છે કે એવું કંઈ વાહન તો આવી ના શકે એવું છે, તરત ખૂંચી જાય એવું છે. જો હજી સુકાણું છે, આ ભર્યું હતું આખે આખું. અહીંયા ખાડો હતો મોટો, અહીંયા મોટો ખાડો છે, એમાં ગારું ગારો થઈ ગયો એટલે નથી દેખાતો. બાકી જુઓ જોવા પણ જુઓ કેવું બધું ખરાબ કરી નાખ્યું છે.
આ જો અમારે આ
શું હાલે વિહલુભાઈ? હા ટ્રેક્ટર છે, આ બાવ છે.
બનાવે છે, આ બાવ છે, બાકાજી કો વળે દીધી છે. ચાલો તો આપણે
હે ભાઈ હેરખો પાય એમ નો હાલે, હેરખો પત્રો કર
જોઈએ જી. ચાલો
બસ બસ. બાકી જાવ કઈ ટ્રેક્ટર છે ભાઈ.
આ તો
આ કઈ કંપનીનું ટ્રેક્ટર કહેવાય?
આ
એવું છે એમ ને. આ બે એની આખું છે.
નહીં લાઈટ છે.
આમાં મશીન કેટલા સીસી નું આવે? નથી મશીન, આમાં મશીન તો છે પણ. ફાઇનલ મિત્રો જો અહીંયા અમારા વિહલુભાઈ ને વિક્રમભાઈ ને બધા છે નીટાતા ને અમારે.
અમારે પાસે
હા જો ડુંગળી છે, હા જો માંડવીને છે ને પથ્થારી ફેરી નાખવાની છે માંડવીની.
ફૂલ બાકાજી કી ફૂલ.
હા જો મસ્ત મજાનું લોકેશન છે મિત્રો. અમારા મામાના છોકરાનો છોકરો છે ભાઈ, કલમ બોલ.
કલમ ખટારો ગણપતિ ઘર સિત્રી સિત્રી સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ.
અત્યારે બધા રેસ્ટ કરે છે.
સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ.
વાહ.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, આઠ, એકસઠ, બાસઠ, છ્યાસઠ, ચોસઠ, પાંસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સોતેર, સત્તોતેર,
લગે કાતિયા.
ગદ્દા માફિયા.
અઠ્ઠોતેર, ઓગણીસ, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો.
બાકી જો મસ્ત મજાનું લોકેશન છે.
અનવરે અનવરે.
મારા સાહેબ જો અમે ઉતા છે, વિક્રમભાઈ છે, આયુષ ખટારા ખટારા વાળા આયુષભાઈ. બાકી ક્યાંય બધા બેઠા મસ્ત મજાનું ટ્રેક્ટર સામે છે.
હાલો મિત્રો, અમારે ટૂંક સમયમાં અમારે ટ્રેક્ટર કરવા જવાનું છે.